સ્વીટી, ગામડે જવું જરૂરી છે.
હમ માની તબિયત ઠીક નથી ને, જવું તો પડશે. ફરી એમનું ઓપરેશન કરવાનું છે ને, એટલે જઈને દસ દિવસ રહીને આવું છું હું.
શું કીધું? દસ દિવસ રહેવાની છે? દસ દિવસ હું મારું કેવી રીતે મેનેજ કરીશ?
લગ્ન પહેલાં કેવી રીતે મેનેજ કરતા હતા એમ જ કરી લેજો.
જો, હું દસ દિવસ નથી રહી શકતો. જો બે દિવસમાં પાછી આવતી હોય તો તું જા.
હમ અચ્છા, તો તમે શું વિચારી રહ્યા છો બોલો? મારા મમ્મીનું ઓપરેશન થવાનું છે, જો હું પાસે ન હોઉં તો? હું દસ દિવસ તો રહીને જ આવીશ, કહી દીધું મેં.
એવું નથી સ્વીટી, ગમે તે કરીને જલ્દી આવી જા.
હમ મેં કીધું ને, દસ દિવસમાં પાછી આવી જઈશ.
તો પછી ઠીક છે, ગુસ્સો ના કર.
શું થયું? સાહેબનું મોઢું તો બહુ લટકી ગયું છે.
તો પછી હું શું કરું? તું ઘરે નહીં હોય તો મારે દરરોજ ખાવાનું હોટલમાં ખાવું પડશે. દસ દિવસ હોટલમાં ખાઈશ તો મારી તો તબિયત બગડી જશે.
તો તમે એક કામ કરો, આપણી પાસેવાળી વિનીતાને દસ દિવસ માટે દાળ આપવા માટે કહી દઉં છું. તમે ભાત કરી લેજો, જ્યાં સુધી હું આવું તમે મેનેજ કરજો.
હમ હમ કંઈ વાંધો નહીં. હમ અરે મને આપ, હું પકડું છું એને.
ઠીક છે, પકડો.
સ્વીટી, શું હું તને ડ્રોપ કરું?
હમ ના, કોઈ વાંધો નહીં, મેં કેબ બુક કરી છે, બસ આવી જ રહી છે.
હમ હમ
હેલો, કેબ છે? હા, બસ બે મિનિટ, હું નીચે જ આવું છું. કેબ આવી ગઈ છે, હું નીચે જાઉં છું.
સારું, બાય.
હમ બાય.
હું તને કાર સુધી છોડી દઉં છું.
હમ
બબીતા, બબીતા,
હા, કહો રમેશ સર, શું થયું?
અ, મારી વાઈફે તમને બતાવ્યું કે એ એના પિયર ગઈ છે?
ના, મને કંઈ નથી કીધું.
અરે, લાગે છે ભૂલી ગઈ. ના, કંઈ વાંધો નહીં. તમારા ઘરેથી થોડી દાળ લેવાની કીધું હતું.
ઓહ અચ્છા, ઠીક છે, તમે રૂકો, હું લઈ આવું છું.
હમ હમ સારું. અ, સાંભળો, અ, તમારા ઘરે આજે શેની ગ્રેવી છે?
હા, કહો. દાલબાટી બનાવી હતી.
ઓહ, દાલ બાટી છે.
હા, ઠીક છે, હું લઈ આવું છું.
સારું, જલ્દી લઈ આપો. ખાલી દાલ બાટી જ બનાવી છે? હા, મટન ચિકન હોત તો મજા આવી જાત. દાલ બાટી એમે મને નથી ભાવતી. હવે હું શું કરી શકું? થોડા દિવસ તો એડજસ્ટ કરવું પડશે ને. હમ ઘર તો એમનું બહુ સારું છે.
આ લો, ગરમ છે, જોઈને પકડજો.
હા, Thank you Babita.
હા, નો પ્રોબ્લેમ, એમાં શું છે?
હમ.
હમ બબીતા?
હા, કહો.
હમ દાલ બાટી તો ખતમ થઈ ગઈ. શું થોડી વધારે મળે?
હા હા, કેમ નહીં.
હમ સારી લેડી છે. બીજી વાર માંગ્યું તો પણ આપી દીધું. હમ કારણ કે હું બહુ ક્યુટ છું ને એટલા માટે. હમ <laughs> હવે મને પત્નીના પિયર ગયા પછી બહુ સારું લાગે છે. હમ હમ અ, સારું, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ બબીતા.
આલો સર, દાળ. સરખી રીતે જમજો. હા, it's okay. એમાં શું છે?
સારું, હું મારા ઘરે જઉં છું.
હા, ઠીક છે.
હમ વિબિતા?
લો, હું જ લઈ આવી દાલ બાટી.
Thank you very much.
હા, કોઈ વાંધો નહીં.
Hmm bye.
By.
Hmm Vibita, Vibita,
હા, બોલો રમેશ.
મારે દાળ જોઈએ.
હા, ઠીક છે, લઈને આવું છું. આ લો દાલ બાટી.
આજે પણ દાળ બાટી બનાવી છે?
કાલે પ્લેન દાળ હતી, આજે શાકની સાથે છે.
ના, તમે જે પણ બનાવો છો ને બહુ સારું બનાવો છો.
અચ્છા. હમ લાગે છે આની ગાડી બીજા પાટા પર જાય છે. આની વાત જ ઠીક નથી લાગતી. હલો. હલો, તારો પતિ રોજ જે મારા પાસે દાળ લેવા આવે છે. એની વાતો અને એની નજરને જોઈને લાગે છે કે એ મને પટાવવાનો ટ્રાય કરે છે, એવો શક જાય છે મને. જે પણ તું બોલે છે સાચું છે કે? હા હા, સાચું કહું છું યાર, નહીં તો વારે વારે એક માણસ ત્રણ વાર દાળ લેવા આવશે કે? તું સમજે છે ને હું શું કહું છું? હમ ઠીક છે, તું ફોન મૂક, હું એને ફોન કરીને પૂછું છું. હા, પૂછું તો ખરી એને. ઠીક છે, ફોન મૂકું છું. હા, ઠીક છે, પછી કરું છું. Bye. Okay, bye.
હમ ઓ સ્વીટી.
અરે, મેં દરરોજ જઈને દાળ માંગવા માટે કહ્યું તું એટલે એના ઘરે ત્રણ વાર જઈશ કે? એ મને ફોન કરીને કહે છે કે તું એને લાઈન મારે છે.
શું?
પાગલ છે કે?
ના ના, એવું કશું નથી.
હજી એકવાર જો આવું સાંભળ્યું તો ઠીક નહીં રહે. એના પછી તું મારી પાસે પણ દાળ નહીં લઈ શકે. હું તારા વિશે સારી રીતે જાણું છું.
અરે, એવું કશું નથી, મારી વાત સાંભળ. અરે,
નાટક બંધ કર. તારા માટે તો હું પણ વધારે છું, આજુબાજુવાળી પણ જોઈએ તને. તને એક દિવસમાં ત્રણ વાર દાળ જોઈએ?
તું જે વિચારે છે એવું કશું જ નથી.
હું છેલ્લી વાર કહું છું, સરખી રીતે સાંભળ. જો તું ફરીવાર એના ઘરે ગયો તો તને મારી નાખીશ. આના પછી તું જઈને હોટલમાં જ ખાવાનું ખાજે.
હમ સારું.
હવે નાટક નહીં કર. હા, મૂકું છું.
હમ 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 બે દિવસ તો સરસ રહ્યું. ફરીથી પેલા ફોન પર કામ શરૂ થઈ ગયું.
દીપ્તિ, દીપ્તિ,
ઓ અચ્છા, તમે બહાર કેમ ઊભા છો? અંદર આવો ને.
ના, કંઈ વાંધો નહીં સર. દીપ્તિ ઘરે નથી કે?
હા, છે ને અંદર. હું બોલાવું, એક સેકન્ડ.
હા, બોલાવો ને.
દીપ્તિ, દીપ્તિ, આઈને જો તો ખરી કોણ આવ્યું છે.
હા હા, આવું છું. શું તમે બોલાવી? ઓ, તમે બહાર કેમ ઊભા છો? અંદર આવો ને. ના, વાંધો નહીં. અરે વાંધો નહીં, અંદર આવો ને, આવો. મેં આજે ઘરે વડા બનાવ્યા હતા. મારા હાથના વડા મારા પતિ ખૂબ મજાથી ખાય છે. બહાર ખૂબ વરસાદ બી થાય છે ને, આવા વાતાવરણમાં ભજીયા વડા ખૂબ સારા લાગે છે ને, એટલે આજે વડા બનાવવાનું વિચાર્યું. તે પણ કીધું હતું ને એક દિવસ, તારા પતિ પણ વડા ખૂબ મજાથી ખાય છે, એટલે થોડા તારા માટે પણ લઈને આવી હતી. આલે, લઈ લેને.
હા હા, આપો આપો આપો.
હા, હમ
ઓહો, ખોરી રહી છે. સારું.
કંઈ વાંધો નહીં, આ નથી જોઈતું. પહેલાં એ બધું ખાતા હતા, પણ હવે નથી ખાતા. તળેલું હોય છે ને એટલે. કેમ, શું થયું? એમની થોડી તબિયત સારી નથી. ઓ, હવે સારું છે ને?
મારી તબિયતને શું થયું?
હવે થોડું થોડું સુધારા પર છે. ઓકે, તો એમને ના આપતા, તમે તો ખાઈ શકો છો ને? ના, આ એમની પસંદની વસ્તુ છે. જો એ નથી ખાતા તો હું કેવી રીતે ખાઉં? એટલે તમે ખરેખર ખૂબ જ સારા છો.
હા, હે ભગવાન, આ શું ખોટું બોલી રહી છે?
આજકાલના દિવસોમાં આવી કોઈ પત્ની? પતિ વડા નથી ખાઈ શકતો એટલે તે પણ વડા ખાવાનું છોડી દીધું, એ પણ પસંદગીનું વડું.
હમ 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 હમ
તમે સાચે ખૂબ જ લકી છો સર. આજકાલના જમાનામાં આવી છોકરીઓ ખૂબ મુશ્કેલીથી મળે છે.
હા હા જી, હા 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 જી જી.
સાચે તમે ખૂબ જ લકી છો.
હમ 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 જી હા, હું બહુ લકી છું.
ઠીક છે, તો હવે હું ઘરે જાઉં છું.
એક મિનિટ ઊભા રહો.
હા હા.
અને આ બાજુ આપો.
હે,
તમે જુઓ તો ખરા, મારી તબિયત એકદમ સરસ છે. હું આવો વડો ખાઉં છું. વડું બહુ સરસ છે. હું બહુ વધારે લાવ્યો છું. એક, બે, ત્રણ, ચાર, ખાલી ચાર વડા લાવ્યો છો? ખરેખર જો વધારે બનાવ્યા તો લેતા આવો, બહુ ટેસ્ટી છે આ.
હા, તમે રૂકો, હું બીજા લાવું છું.
હા, સારું, જાઓ.
આ શું? મારે એની પાસેથી કંઈ નહોતું લેવું એટલે આવું કીધું હતું. મારે નહોતું લેવું એટલે આટલા કારણ બતાવ્યા. તમે છીનવીને ખાવ છો, મગજ ખરાબ થઈ ગયું તમારું.
તું આટલો ગુસ્સો કેમ કરે છે?
તમે આવું બધું કરશો તો એ આપણી મર્યાદા કેવી રીતે રાખશે?
જો, મારા ખાવાથી તારી માન મર્યાદામાં શું ફરક પડ્યો? આપણને ખાવાથી મતલબ છે. જો આપણી પસંદની વસ્તુ લાવીને આપી દીધી હોત તો વિચારવાનું નહીં, ખાઈ લેવાનું. બહુ સરસ.
હે ભગવાન,
અને બીજી વાત, તું તો વડું બનાવીને આપતી નથી અને બીજું કોઈ આપે તો તું મને લેવા નથી દેતી. તે મને સમજીને શું રાખ્યું છે? હા. હમ
આ મારો પતિ છે એની મને ખૂબ શરમ આવે છે. આજુબાજુવાળા સાથે મર્યાદામાં રહેવાનું વિચારતી હતી. એક ખાલી વડાથી મારી બધી મર્યાદા કાઢી નાખી આણે. છે.
શું થયું? ગુસ્સામાં જઈ રહી છે?
Excuse me sir,
તમે કોણ છો?
સોનલ છે કે ઘરે?
જી, હું સીતાનો હસબન્ડ છું. તમે?
હા, મારું નામ શિલ્પા છે. સોનલની દોસ્ત છું.
અચ્છા, ઓ એવું છે.
એને મળવા માટે આવી હતી.
સીતા હમણાં હમણાં બહાર ગઈ, જલ્દી આવી જશે. તમે અંદર આવો.
ઓકે.
આવો, પ્લીઝ બેસો.
હમ.
સીતાએ તમારા વિશે ઘણી બધી વાતો કહી છે મને. અ, તમે કેમ અમારા લગ્નમાં ના આવ્યા?
હું ફોરેનમાં ભણતી હતી. હમણાં જ રજાઓ મળી તો તરત જ આવી ગઈ.
અ, ઓ એવું છે.
હમ.
સારું, એક મિનિટ આપો. સીતાને ફોન કરીને કહું છું કે તમે આવ્યા છો.
ના ના, તમે ફોન મૂકો, હમણાં કોલ ના કરો.
કેમ?
એને સરપ્રાઈઝ આપવા માટે મેં એને કહ્યું નહોતું.
ઓ એવું છે.
હમ.
સારું સારું, વેઇટ કરો, એ અહીંયા બાજુમાં જ ગઈ છે, જલ્દી આવી જશે.
હા, ઓકે.
હમ, અ, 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 તમે જો અ, મારી વાઈફને ના કહો તો હું તમને એક વાત કરું?
હમ. શું જાણવું છે તમારે?
અ, વાત એમ છે કે અ, સીતાથી લગ્ન કરતા પહેલાં મેં સીતા વિશે ગામમાં થોડી પૂછતાછ કરી તો સાંભળવા મળ્યું કે બહાર શહેરમાં કામ કરવા ગઈ તો શહેરના કોઈ છોકરા સાથે ચક્કર ચાલ્યું. પછી બંને મળીને ત્રણ મહિના ક્યાંક ગુજારો કર્યો અને છોકરાના લીધે તે પ્રેગ્નન્ટ થઈ અને પછી એબોર્શન પણ કર્યું. પણ અમે તેનો વિશ્વાસ ન કર્યો. અ, તમે એના મિત્ર છો ને? તમને એના વિશે ખબર હશે ને? અ, આમાં કોઈ સચ્ચાઈ છે?
ના, એવી કોઈ જ વાત નથી. લાગે છે તમને કોઈએ ખોટું કીધું છે. સોનલ ખૂબ જ સારી છોકરી છે.
અ, બહુ બહુ ધન્યવાદ તમારો.
હમ.
જ્યારથી અમારા લગ્ન થયા ત્યારથી મારા મગજમાં આ જ ચાલતું હતું. શું શું સાંભળવા મળ્યું, બહુ ચિંતા થતી હતી. પણ આજે જ્યારે તમે કીધું કે આ બધું ખોટું છે, ખરેખર બહુ સારું લાગ્યું. તમારો ધન્યવાદ.
It's okay, એમાં શું છે?
લો, સીતા આવી ગઈ.
હમ. હે, શું અચાનકથી આવી ગઈ? કેમ છે તું? હું બિલકુલ ઠીક છું, તું કેમ છે?
હું ઠીક છું.
શું અચાનકથી સરપ્રાઈઝ? તારા લગ્નમાં આવી ન શકીને એટલે સ્પેશિયલ ગિફ્ટ લાવી છું. શું છે આ? ખોલીને તો જો, ખબર પડશે. હું પછી જોઉં છું, તું પહેલા બેસ. સાંભળો, આ મારી ચાઇલ્ડહુડ ફ્રેન્ડ શિલ્પા છે.
હં? ખબર છે, તારા આવ્યા પહેલાં બધી વાત થઈ ગઈ.
ઓહ, અચ્છા.
<laughs> અ, સારું, મને સુરેશે કોલ કર્યો હતો.
હમ.
હું તને ડાયરેક્ટલી મળીને આવું છું, બરાબર? અ, તમે બંને વાતો કરો.
હા, ઠીક છે. હમ, હા, જરૂર.
સારું, તો હું નીકળું છું.
હમ. બેસ. હા, હવે બોલ, શું સ્પેશિયલ છે? મારી પાસે શું સ્પેશિયલ હશે? તું નવી દુલ્હન છે, તું કહે. લગ્ન થઈ છ મહિના થઈ ગયા, હવે ક્યાંથી નવી દુલ્હન છું? ઠીક છે, તું બેસ, હું ચા લઈને આવું છું. ઠીક છે, લઈ આવ. હમ. આ લે.
શું તે તારા પતિને લવ મેટર કીધી હતી? ના, મેં એમને કંઈ નથી કીધું. કેમ અચાનક પૂછ્યું? કીધું કે તને જોવા આવ્યા હતા ત્યારે કોઈને પૂછ્યું હતું તો કોઈએ તારા પ્રેમના વિશે, તારી પ્રેગ્નન્સી વિશે, તારા અબોર્શન વિશે બધું જ જણાવ્યું એમને. આ બધું જ તારા પતિ પૂછતા હતા મને. અચ્છા, તો તે શું કીધું એમને આ વિશે? મેં ચોખ્ખી ના પાડી દીધી, કહ્યું કે કોઈએ એમને જૂઠું કીધું છે, આવું કંઈ નથી. ખૂબ જ ધન્યવાદ શિલ્પા. સાચે મારા પતિ ખૂબ જ સારા માણસ છે. મારા એમની સાથે લગ્ન થયા એ ગયા જન્મના પુણ્ય છે. લગ્નના પહેલા દિવસે જ મને લાગ્યું કે બધું જ કહી દઉં, પરંતુ એ મનથી ખૂબ જ સારા માણસ છે. આ બધું કહીને એમનું મન દુખાવા નહોતી માંગતી, એટલે ચૂપ રહી. આ લાઈફ મને મળી ખૂબ મોટી વાત છે. મેં એમનાથી મારી લવ સ્ટોરી છુપાવી એ મને ખૂબ જ તકલીફ આપે છે. આ વિચારીને મને ઊંઘ જ નથી આવતી. આ વાતને દરરોજ વિચારું છું તો મને ખૂબ જ દુઃખ થાય છે. ક્યારેક વિચારું છું કે એમને બધું જ કહી દઉં, પરંતુ એના પછી થવાવાળી સંભાવનાથી મને ખૂબ જ બીક લાગે છે. એટલે જ હજી સુધી હું એમને આ વાત કહી જ નથી શકી. છુપાવીને ખૂબ જ સારું કર્યું તે. જૂની વાતોને ભૂલી જવામાં જ બધાનું ભલું છે. તમે બંને હંમેશા ખુશ રહેવાનો પ્રયત્ન કરજો. Thanks યાર, તું મને મળવા આવી, મને ખૂબ જ ખુશી થઈ. તારે ચોક્કસ જમીને જ જવાનું છે.
હા હા.